હા સિદ્ધાર્થ.
સાહેબ, સીસીટીવી છે ને, તમે બે લોકોને આપો ને અમે ડીવાયએસપીને ફોન કરીએ, પછી તમે સાહેબ એમ કહે કે સાહેબ પાસે લઈ લ્યો. સાહેબ, તમને કાલે કીધું હતું, હોય તો કંઈ આપો, તો કામ બધાને હારે આપો સાહેબ.
એમાં કેવું, ગ્રુપમાં હું એડ નતો ને એટલે એમાં ઇસ્યુ હતો.
સાહેબ, તમે ગ્રુપમાં એડ ન હોય તો માણસો તો પર્સનલી તમે મોકલીને કહી શકતા હતા ને સાહેબ. મેં તમને કાલ રાતે કીધું હતું અને પહેલાં આ ઇસ્યુ બન્યો હતો સાહેબ.
હા,
હવે તમે સીસીટીવી આપો તો ઉપર ચેનલ પર શું કહે? એક વાગ્યાના બધા પાસે હાલે છે, એક બે કલાક પછી સીસીટીવી. અમારે ડીવાયએસપીને કહેવું પડે કે તમે સીસીટીવી એરેન્જ કરો.
પણ સિદ્ધાર્થભાઈ, એમાં કેવું છે, મારો જે મોબાઈલ ખરો ને, એ સાક્ષર એ સાક્ષરમાં ચાલુ હતું ને, એ સાક્ષરમાં ચાલતુમાં કટ ન થાય એવું હતું, એ રીતે હતું.
હા, અને સાહેબ, તો આ આ લોકોને કેમ ગયા?
એ સાક્ષી જે જે પેલા જે કિશનભાઈ ખરા ને, એ લગભગ ત્યારે રૂબરૂ આવ્યા ને ત્યારે લીધા છે એમને, એવું નહીં કે
હા સાહેબ, એક પાસે તો અડધા પાસે અડધા પાસે કેમ નહીં સાહેબ? દ્યો ને તો મેં તમને કાલે રાતે એટલે જ કીધું હતું સાહેબ, દ્યો તો બધાને ભેગા દ્યો, કાં તમે ડીવાયએસપીને દ્યો તો એ ગ્રુપમાં નાખે, તમે ના હોય સાહેબ.
પણ સાચી વાત.
આ રીતે થાય ને એ ગેરવ્યાજબી વસ્તુ છે સાહેબ.
હા, ના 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 ના, સાચી વાત છે.
અમે તમારું રાખીએ એનો મિનિંગ એવો તો નથી સાહેબ કે તમે ના તમે માન અમે અમે તો કોઈ દી તમે એટલા ત્યાં ગામમાં ત્યાં આખા બરડામાં કેટલા દારૂના ધંધા કોઈ દી અમે અમે કોઈ દી નેગેટિવ સમાચાર સાહેબ પાસે કેટલા હપ્તા લે છે, કેટલા તમારા માણસોએ ફોરવર્ડ કરે છે બધા વિડીયો?
ના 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 સિદ્ધાર્થભાઈ,
અમે કોઈ દી કીધું તમે તમે બીજા રિપોર્ટરને એમ કીધું કે અમારા માણસોએ શેર કર્યા છે સાહેબ, તો તમારા માણસો તમારા કંટ્રોલમાં ન હોય એવું બને
ના ના, કઈ રીતના થયું હું
સાહેબ? આ હકીકત શું છે? તમારા માણસોએ શેર કર્યા કે તમે કર્યા છે સાહેબ આ વિઝ્યુઅલ?
હું હું જાણી લઉં, આ પ્રાઇવેટ માણસે કર્યા છે, કોને કર્યા છે, હું જોઈ લઉં.
સાહેબ સાહેબ તો એમ નહીં, તમારા માણસો તમારા કંટ્રોલમાં જ નથી સાહેબ. એમ માણસો ગમે ને ગમે વિઝ્યુઅલ દઈ દઈએ એમ તો દેવા તો બધાને સાથે દેવા, મીડિયામાં મતભેદ ન રાખે સાહેબ. જો બધા મીડિયા સરખા હોવા જોઈએ.
હા
હવે તમે વિઝ્યુઅલ અમને મોકલો તો અમારે વિઝ્યુઅલ કાલે લોકલમાં ચાલે, રિજનલ વાળા તમને હાકે છે.
સિદ્ધાર્થભાઈ, એવું છે જ નહીં.
જેમ જેમ તમારા અધિકારી તમને કેમ કે ભાઈ તમે શું કામગીરી કરી, અમે શું કામગીરી કરી સાહેબ?
હમ
કાલ રાતના તમારી સાથે જ હતા ને, અમે તમને કહેતા હતા સાહેબ કે વિઝ્યુઅલ હોય તો આપો
ના ના, સાચી વાત છે. હું હું તમને આ નેક્સ્ટ ટાઈમ ઇસ્યુ નહીં થાય, હું જોઈ લઉં.
સાહેબ. નેક્સ્ટ ટાઈમ ત્રીજી વાર ઇસ્યુ થયો છે સાહેબ. આની પહેલાં તમારી ઓડિયો ક્લિપ એટલે જ મૂકવી પડી હતી કક સંજોગે કે સાહેબ તમે તમે ત્યારે એવી એવી એ જ વસ્તુ બનાવી હતી ને સાહેબ. અત્યારે તમારા ગામમાં કેટલા દારૂના ધંધા, અમે કોઈ દી લખ્યું છે? સંબંધ રાખીએ છીએ સાહેબ. એટલે હવે અમે અમે બતાવશું કેટલા ધંધા તમારા ગામમાં, કેટલા તમારા વિસ્તારમાં દારૂના ધંધા હાલે અને કેટલી જગ્યાએ તમે સેક્શન લ્યો સાહેબ. અમે કોઈ દી કંઈ નથી લખ્યું, અમે સંબંધ રાખતા હતા કે ભાઈ આપણે એમ થાય કે ભાઈ ન બોલીએ ન બોલીએ સાહેબ. તમારા તમારા વિસ્તારમાં પચાસથી વધુ દારૂના ધંધા ચાલે છે સાહેબ. તમારા અધિકારીને કેવું તો કહી દેજો, હું જનતા રેડ પડશે બધી જગ્યાએ. અમને બધી ખબર છે કેટલા હપ્તા લ્યો છો સાહેબ. અમે કોઈ નથી બોલતા સાહેબ, તોય તમે તમે એક મીડિયાના પણ બીજાને નથી આપતા સાહેબ. કેટલું વ્યાજબી છે?
ના, એવું નહીં થયું. આ આ ઇન્ટરનેટ પેલું પંચનામું કરવામાં ઇસ્યુ થયા છે. હું તમને કરું.
અને સાહેબ તો આ આ રિપોર્ટ આને તમારે કઈ કયા અધિકારીએ લીક કર્યા? મને ખાલી એક નામ આપો ને તો કયા અધિકારી તમારા તમારા નીચે કયો અધિકારી આ લીક કરેલી વસ્તુ છે સાહેબ? લીક તો થઈ છે, હંડ્રેડ પર્સન્ટની વાત છે.
ના ના
તમારા સિવાય કોઈ પાસે સીસીટીવી નતા?
ના ના એમાં
તમારા પોલીસ ચોકી સિવાયના અધિકારી પાસે સીસીટીવી નતા તો ક્યાંથી લીક થયા છે
ના ના એમ એમાં એવું નહીં, જે પંચાયતના જે સીસીટીવી કેમેરા હતા એમાં કયા ગ્રામ ગામના કોઈ પણ માણસે વિડીયો ઉતાર્યા ને એ રીતના બની શકે એવું.
સાહેબ? ગ્રામના પંચાયતમાંથી ક્યાંથી બીજું લીક થયા તમારે એવું કહેવાનું છે ને?
ના ના, હું તમને જાણી દઉં, જાણીને ફોન કરું તમને બે જ મિનિટ.
હા સાહેબ, ક્યાંથી લીક થયા કહેજો ને. અમે અમે લીક થયા ને, જો લીક થયા તો અમારા ખાતામાંથી અમે લીક અમે અમે પૂછશું કે એને.
ના ના, કઈ વાત નહીં.